નમસ્કાર મિત્રો, આજના પહેલા અપડેટ આવી રહ્યા છે આઠમા પગાર પંચને લઈને. કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. તેમને શરતોને લઈને જે મંજૂરી આપવામાં આવેલી છે તેને લઈને ઓફિશિયલ નોટિફિકેશન પણ આપી દેવામાં આવ્યું છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં પંચની રચનાનું માળખું કરવામાં આવશે, જેમાં આ પંચ એક અસ્થાયી સંસ્થા હશે અને તેની રચનામાં એક અધ્યક્ષ, એક સભ્ય, એક સભ્ય સચિવ હશે. સમય મર્યાદા અને અપેક્ષિત અમલની વાત કરીએ તો પંચે તેની રચનાની તારીખથી અઢાર મહિનાની અંદર પોતાની ભલામણો રજૂ કરવાની રહેશે અને અમલની જે તારીખ છે, આઠમા પગાર પંચની ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સામાન્ય અપેક્ષા છે. મિત્રો, જ્યારે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસથી લાગુ થવાનું જ છે, તો ત્યારે DA છે તે ઝીરો થઈ જાય છે, ત્યારે શું થાય છે તો તેની માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. જ્યારે આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે DA છે બેઝિક સેલરી સાથે જોડી દેવામાં આવે છે અને નવી બેઝિક સેલરી બની જાય છે, ત્યારે DA છે તે ઝીરો બની રહે છે. તે ઉદાહરણ સાથે અહીંયા સમજાવવામાં આવેલું છે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના હેઠળ આવતા તમામ સરકારી કર્મચારીઓની દરખાસ્ત મોકલી આપવા બાબત નવો પરિપત્ર થયો છે અને જિલ્લા વાઇઝ પણ માહિતી આપવામાં આવી છે. અને પહેલા આપણે જે પરિપત્ર છે તે જોઈ લઈએ કે વિષય છે જૂની પેન્શન યોજના અંતર્ગત દરખાસ્ત મોકલી આપવા બાબત, જેમાં વિગત છે તે તમે વાંચી શકો છો. જેમાં એક ચાર બે હજાર પાંચ પહેલા ફિક્સ પગારની સેવામાં નિમણૂક પામેલ હોય તેવા પ્રાથમિક શિક્ષક અને મુખ્ય શિક્ષકોની દરખાસ્ત છે તે મોકલી આપવા બાબત કહેવામાં આવ્યું છે. અને તેને જે જૂની પેન્શન યોજના કેમ્પનું નવું તારીખ પત્રક છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં જિલ્લા વાઇઝ નવી તારીખ છે તે આપવામાં આવેલી છે, તે તમે જોઈ શકો છો. હવે નવા અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે SIR ની કામગીરી બાબત. જે BLO છે કે બૂથ લેવલ ઓફિસર છે તેને એક નવી કામગીરી આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. જેની સામાન્ય સમજૂતી છે તે તમે વાંચી શકો છો. જે દરેક કર્મચારી જે આ કામગીરી કરવાના છે તેમના માટે મહત્વની બની રહેશે, તો તેમના સુધી આ માહિતી જરૂર પહોંચાડજો, જેથી કરીને તેને કામગીરીમાં સરળતા રહે. હવે જે તારીખોની વાત કરીએ તો SIR ની જે તારીખોનું Schedule આપી દેવામાં આવ્યું છે, જે તમે અહીંયા જોઈ શકો છો કે ચાર નવેમ્બરથી તેમની કામગીરી ડોર ટુ ડોર શરૂ થઈ જશે અને સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ કામગીરી ચાલશે, તે તમે અહીંયા જોઈ શકો છો. આ કામગીરી ગુજરાત, રાજસ્થાન, એમપી સહિત બાર રાજ્યોમાં થશે અને અને તેની શરૂઆત ચાર નવેમ્બરથી શરૂ થઈ જશે. ત્યારબાદના મહત્વના અપડેટ છે એ ખેડૂત સંબંધિત છે કે ખેડૂતો છે એ પાક નુકસાનીનો સર્વે એપ્લિકેશન થ્રુ પોતાની રીતે પણ કરી શકે છે. તે એપ્લિકેશન નામ છે કૃષિ પ્રગતિ અને તે એપ્લિકેશનની માર્ગદર્શિકા તમને અહીંયા જોવા મળી રહી હશે કે કઈ રીતે તમારે તેને ઇન્સ્ટોલ કરવી અને કઈ રીતે તેનો આપણે ઉપયોગ કરવો. તો આ રીતે તમે ખેડૂત છે એ પોતાની રીતે પાક નુકસાનીનું મૂલ્યાંકન કરી શકે છે.
આ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે વિકસિત ભારત બિલ્ડથોન બે હજાર પચીસની સમય મર્યાદામાં વધારો કરતો નવો પરિપત્ર સામે આવ્યો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં જે અંતિમ સબમિશનની તારીખ છે તે આપી દેવામાં આવી છે, જે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસ છે. તેઓ સચિવ શ્રી સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસનો ઓફિશિયલ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જેમાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું શાળાનું તેનું સ્ટેપ બાય સ્ટેપ માહિતી અહીંયા આપવામાં આવેલી છે, તે પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ માહિતી તમામ શાળાઓ સુધી જરૂર પહોંચાડજો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે નવનિયુક્ત વિદ્યા સહાયકોને જે ટીચિંગ સ્કિલ બાબતની જે તાલીમ હોય છે તે આ વેકેશન ગાળામાં જ ગોઠવવામાં આવેલી હતી. ત્યારે એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો હતો, જે તમે પરિપત્ર સાથે અહીંયા જોઈ શકો, જેમાં કહેવામાં આવ્યું છે કે હાલ વેકેશન હોવાથી નવનિયુક્ત શિક્ષકો પોતાના વતનના જિલ્લામાં હોવાથી આવેલ રજૂઆત અન્વયે જણાવવાનું કે જો વેકેશન દરમિયાન નવનિયુક્ત શિક્ષક પોતાના વતનના જિલ્લામાં તાલીમ લેવા ઈચ્છતા હોય તો તેમને નીચેના સૂચનો ધ્યાને લેવાના રહેશે, જે સૂચનો તમે અહીંયા વાંચી શકો છો. તો આ એક સારો નિર્ણય કહી શકાય. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે પ્રવાસને લઈને. હા મિત્રો, અત્યારે આજે છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ, ત્યારે તેને લઈને ઓફિશિયલ પરિપત્ર એક સામે આવ્યો છે, જે તમે જોઈ શકો છો કે જ્યારે પ્રવાસનું આયોજન આગામી સમયમાં થવાનું છે, શિયાળો આવી રહ્યો છે, ત્યારે તેમાં પચાસ ટકા કન્સેશન આપવામાં આવશે વિદ્યાર્થીઓને, એટલે કે શાળાઓને. તો કઈ કઈ શાળાઓને કન્સેશન મળશે, કેટલું કન્સેશન કઈ કઈ એક્ટિવિટીમાં મળશે તે તમે અહીંયા પરિપત્ર સાથે જોઈ શકો છો. જેમાં Statue of Unity Valley of Flower Society દ્વારા સંચાલિત આકર્ષણોની ટિકિટના દરમાં સરકારી અને અર્ધ સરકારી શાળા, કોલેજ અને યુનિવર્સિટીઓ તથા સરકારી અને અર્ધ સરકારી તાલીમ સંસ્થાઓ, દિવ્યાંગ વ્યક્તિઓ અને દિવ્યાંગ કલ્યાણ સાથે સંકળાયેલ સંસ્થાઓને પચાસ ટકા રાહત આપવાની જોગવાઈ અંતર્ગત શાળાઓના પ્રવાસનું આયોજન કરવા બાબત જે પરિપત્ર તમે જોઈ શકો છો, સાથે તમામ સૂચનો વાંચી શકો છો અને શાળાનું લેટર પેડ પણ તમે અહીંયા જોવા મળી રહ્યું હશે. આ તમામ પરિશિષ્ટ એક, પરિશિષ્ટ બે ની માહિતી તમામ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. તો આ તમામ શાળાઓ સુધી જરૂર પહોંચાડજો. લાસ્ટ અપડેટ આવી રહ્યા છે એ ખૂબ જ મહત્વની માહિતીને લઈને છે કે જેમાં દરેક જે સરકારી કર્મચારી છે તેમને ઉચ્ચ નાણાકીય સહાય આપવા બાબતનો ઓફિશિયલ ઠરાવ તમે અહીંયા જોઈ શકો છો. જેમાં સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક મુજબ તારીખ પાંચ સાત બે હજાર અગિયારથી રહેમ રાહે નોકરીની જગ્યાએ સ્વર્ગસ્થ કર્મચારીના આશ્રિતને ઉચ્ચક નાણાકીય સહાય યોજના લાગુ કરવામાં આવેલ છે. સ્વર્ગસ્થ કર્મચારીના આશ્રિતને આકસ્મિક સમયે રાહત મળી રહે તે હેતુથી આ યોજના લાગુ કરવામાં આવેલ છે. તો આ યોજના હેઠળની તમામ માહિતી તમે વાંચી શકો છો. કેટલી રકમ મળવા પાત્ર થશે તેનું કોષ્ટક પણ તમે જોઈ શકો છો. તો આ પીડીએફ પણ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. આ પીડીએફ સાચવી રાખવી, કેમ કે આ ખૂબ જ મહત્વની પીડીએફ છે તમામ કર્મચારીઓ માટે.
આ તમામ માહિતી પત્રકો પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, જેમાં ચૌદસોથી પણ વધારે શિક્ષકો જોડાયેલા છે. તમે પણ જોડાઓ અને નવી નવી માહિતી તુરંત જ મેળવતા રહો. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.